S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં ચરેડીવાસના રસ્તાની હાલત બિસ્માર, ગ્રામજનો હેરાન પરેશાન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં વર્ણોસરી જવાના રસ્તા પર જૂની ગૌશાળાની બાજુમાં આવેલ ચરેડીવાસનો રસ્તો બિસ્માર હાલતમાં. ચરેડીવાસ જોડે વરસાદના કારણે રસ્તો ધોવાઈ ગયો છે અને ખાડા પડી ગયા છે. રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને શાળાએ જતા બાળકોને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે અને રસ્તાનું ધોવાણ થતાં રાહદારીઓમાં અને વાહન ચાલકોમાં ભારે રોષ છે. તાત્કાલિક ધોરણે કોરડા ગામના ચરેડીવાસનો રસ્તો નવીન બનાવવા ગામ લોકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
કેવું કહેવાનું?
આમ જો આ હોકરા પડ્યા, જો આ અમારા રસ્તા, રસ્તાના તમે આમ હાલ જુઓ તમે.
દ્રશ્ય જો.
હે?
રસ્તાના દ્રશ્ય જો.
ના, ના, હેડ તું આ શેઠ ઉધી હેડ, આખો આખો રસ્તો દેખાવ.
હવે ડોશીમાનું બારમું કરવાનું છે, પણ અમારે વસ્તીને સિરે થાય લઈ જશે એ જમાના.
તો પછી
હવે આમાં બધે એક એક ના આવે, આમ બધા આમ સાઈડમાં રહીને બધાયનો લે છે સુધી.
અમારે અહીંયા એક ડોશી સ્વર્ગ પામ્યા છે.
હા, અહીંયાનું
અમને અમારે હવે લઈને જાવો તો કેવી રીતના લઈને જવાના એમ?
આ
નહીં હાલે હું નહીં અંદર વીજળી નહીં, પાણી પીવાનું, પાણી પીવા માટે અમારે ડંકીઓ મૂકવી પડે.
રસ્તા જુઓ અમારા. કોઈ રીતની અમારે સુવિધા નહીં. તમે રસ્તા જુઓ ને આ બધું જુઓ તમે, આ પરિસ્થિતિ છે અમારી જુઓ.